નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો તમે પણ રામ મંદિર જોવા અયોધ્યા જઈ રહ્યા છો, તો આ 6 સ્થળોની મુલાકાત લેવાનું ભૂલશો નહીં. 23 જાન્યુઆરીથી સામાન્ય લોકો પણ અયોધ્યા બની રહેલા ભવ્ય રામ મંદિરમાં ભગવાનના દર્શન કરી શકશે. અયોધ્યા જતા રામ મંદિર ભક્તો અહીં ઘણા ઐતિહાસિક સ્થળો છે જેનું પોતાનું મહત્ત્વ છે. અયોધ્યામાં બની રહેલા ભવ્ય રામ મંદિરમાં ભગવાન રામલલ્લાના અભિષેકનો કાર્યક્રમ 22 જાન્યુઆરી 2024ના રોજ છે. આ પછી 23 જાન્યુઆરીથી સામાન્ય લોકો પણ ભગવાનના દર્શન કરી શકશે. દરેક રામ ભક્ત અયોધ્યા જઈને પોતાના પ્રિય ભગવાન શ્રી રામની પૂજા કરવાનો ઈચ્છે છે. આવી સ્થિતિમાં જો તમે પણ અયોધ્યા જવા વિચારી રહ્યા છો, તો તમને જણાવી દઈએ કે રામ મંદિર સિવાય તમે અહીં ઘણી જગ્યાએ પર જવાનો પ્લાન બનાવી શકો છો. અયોધ્યામાં અનેક ઐતિહાસિક સ્થળો છે જેને પોતાનું મહત્ત્વ છે. ચાલો જાણીએ આ જગ્યા વિશે. દેવકાલી. દેવકાલી માતાનું મંદિર અયોધ્યાથી પશ્ચિમ દક્ષિણના લગભગ 5 કિલોમીટરના દૂર ફૈઝાબાદ શહેરમાં આવેલું છે. આ મંદિરની વિગતો રામાયણમાં પણ જોવા મળે છે. એવું માનવામાં આવે છે કે માતા સીતા માતા ગિરિજા દેવીની મૂર્તિ સાથે અયોધ્યા આવ્યા હતા, જે મહારાજ દશરથ દ્વારા બનાવવામાં આવેલા મંદિરમાં સ્થાપિત કરવામાં આવી હતી. હનુમાનગઢી મંદિર. ભગવાન રામના મહાન ભક્ત પવનપુત્ર હનુમાનને સમર્પિત આ મંદિર અયોધ્યા રેલવે સ્ટેશનથી 1 કિલોમીટર અંતરે આવેલું છે. આ મંદિરનું નિર્માણ વિક્રમાદિત્ય કરાવ્યું હતું. નાગેશ્વરનાથ મંદિર. ભગવાન શિવને સમર્પિત આ મંદિર રામ કી પૌડી આવેલું છે. એવું માનવામાં આવે છે કે આ મંદિર ભગવાન શ્રી રામના નાના પુત્ર કુશ દ્વારા બનાવવામાં આવ્યું હતું. કનક ભવન મંદિર. રામ જન્મભૂમિના ઉત્તર પૂર્વ આવેલા આ મંદિર તેની કલાકૃતિ માટે પ્રખ્યાત છે. એવું માનવામાં આવે છે કે માતા કૈકેયીએ આ ઇમારત ભગવાન શ્રી રામ અને માતા સીતાની ભેટ આપી હતી. બિરલા મંદિર. અયોધ્યા ફૈઝાબાદ રોડ પર સ્થિત બિરલા મંદિર અયોધ્યા બસ સ્ટોપની સામે છે. ભગવાન રામ અને માતા સીતાને સમર્પિત યજ્ઞ મંદિર નવનિર્મિત છે. રામકી પડી. રામકી પૈડી સરસુ નદીના કિનારે આવેલો છે. આ છે. જો તમે પણ રામ મંદિર જોવા અયોધ્યા જઈ રહ્યા છો, તો આ 6 સ્થળોની મુલાકાત લેવાનું ભૂલશો નહીં. આવા વિડીયો જોતા રહો અમારી SOGO digital channel પર. લાઈક, સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો.